નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. વર્ષ 2025-26 માટે પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ માટેના ફોર્મ શરૂ થઈ ગયા છે. તો ચાલો જાણી લઈએ સંપૂર્ણ માહિતી. પશુપાલન ખાતાના જે ફોર્મ ભરાવાના છે એ 9/5/2025થી 15 જૂન 2025 સુધી પોર્ટલ ઉપર ભરાશે. રાજ્ય સરકાર દ્વારા ખૂબ સારું આઈ ખેડૂત પોર્ટલ છે તેની અંદર અપડેટ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણી લઈએ અને યોજનાઓ પણ જાણીએ. વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરતા રહેજો, તમામ ગ્રુપોમાં પણ શેર કરજો. સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચમાં જવાનું રહેશે. ત્યાં જઈ અને આઈ ખેડૂત લખશો એટલે આઈ ખેડૂત વેબસાઇટ આવી જશે, પોર્ટલ. તેના ઉપર આપણે સર્ચ કરીએ તો આ નવા પ્રકારનું અપડેટ છે, પોર્ટલ છે આઈ ખેડૂત, તમે જોઈ શકો છો. તેની અંદર સરકાર દ્વારા એક ખૂબ મહત્ત્વની માહિતી છે કે તમારે એક વખત જ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે લાભાર્થી નોંધણી ઉપર. દાખલા તરીકે પશુપાલન ખાતાની 10-15 યોજનાઓ છે. તો પહેલાં એવું હતું કે તમારે 10-15 યોજનાઓની અંદર વારંવાર એ માહિતી નાખવી પડતી હતી અને ફરીથી એ ફોર્મ તમામ માહિતી વારંવાર નાખવી પડતી હતી. અત્યારે એ અપડેટ આવ્યું છે કે એક વખત તમારે લાભાર્થીની નોંધણી તમે કરાવી દો, ત્યારબાદ ફક્ત તમારે તમારો લોગિન કરી અને તમારે જે યોજનાની અંદર ફોર્મ ભરવું હોય તેના ઉપર ક્લિક કરશો એટલે તમે જે માહિતી અગાઉ ભરેલી હશે લાભાર્થી નોંધણીમાં એ તમામ માહિતી તેની અંદર આવી જશે. તો આ ખૂબ મહત્ત્વની અપડેટ છે. તો એ લાભાર્થીની નોંધણી ના કરાવી હોય તો એ પણ કરાવી દેવી. ત્યારબાદ કઈ કઈ યોજનાઓની અંદર ફોર્મ ચાલુ છે એ આપણે જોઈ લઈએ. તો અહીં મેં નોંધણી કરાવી દીધેલી છે, તો હું લોગિન ઉપર ક્લિક કરું છું. તો લોગિન ઉપર ક્લિક કરું તો તમે પણ ના કરાવી હોય તો લાભાર્થીની નોંધણી માટે અહીં ક્લિક કરો અને કરાવી દો. ત્યારબાદ નોંધણી થઈ ગયા પછી તમારો મોબાઈલ નંબર, ઓટીપી અથવા તો પાસવર્ડ દાખલ કરી અને લોગિન કરીએ. તો અહીં મિત્રો મેં લોગિન કર્યું એટલે એ ખુલી ગયું છે. અહીં તમે પ્રોફાઇલ, અરજી પણ ચેક કરી શકો છો અને સ્કીમની અંદર ફોર્મ ભરવા માટે. તો ચાલો સ્કીમ, ત્યારબાદ વિભાગ દાખલા તરીકે પશુપાલન અને શોધો ઉપર ક્લિક કરવાનું છે એટલે એ આવી જશે. તો અહીં તમે જોઈ શકો છો અલગ અલગ ઘણી બધી જે યોજનાઓ છે, દાખલા તરીકે ખસીકરણ, ખાણદાણ સહાય, બરાબર છે. ત્યારબાદ દુધાળા પશુઓ માટે ડેરી ફાર્મની સ્થાપના માટે સહાયની યોજના, 12 દુધાળા પશુના ડેરી ફાર્મની સ્થાપના માટે સહાય યોજના, મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડ. તો આ રીતે અલગ અલગ યોજનાઓ છે. તમને જે યોજનાની અંદર ફોર્મ ભરવું હોય તેની અંદર તમે ફોર્મ ભરી શકો છો. 1થી 20 દુધાળા પશુ માટે 12% વ્યાજ સહાય છે.
બરાબર છે. તમને જે લાગે કે ભાઈ આની અંદર મારે ફોર્મ ભરવું છે તો આપ ભરી શકો છો. એક વખત તમે લાભાર્થીની નોંધણી કરાવી દીધી હશે તો ફક્ત તમારે અરજી કરો તેના ઉપર ક્લિક કરશો અને આગળ વધશો અને સબમિટ કરશો એટલે ફોર્મ ભરાઈ જશે. ત્યારબાદ ફરી બીજી યોજનાઓ માટે ફરી અરજી ઉપર, એટલે વારંવાર માહિતી જે પહેલાં ભરવાની થતી હતી એ હવે ભરવાની થશે નહીં. તો આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. વધુમાં વધુ પશુપાલક મિત્રો સુધી શેર કરજો. તમારા ગામની અંદર જે વોટ્સઅપ ગ્રુપો છે તેની અંદર પણ આ વિડીયો શેર કરજો, જેથી દરેક પશુપાલકો સુધી માહિતી મળતી રહે. અને તમારે જ્યાં પણ પશુપાલક મિત્રો મળે અથવા દૂધ મંડળીએ પણ જ્યારે દૂધ ભરાવા જાઓ ત્યારે પણ જે પશુપાલકો મળે તેમને પણ આ માહિતી આપતા રહેજો કે 15 જૂન 2025 સુધી આ ફોર્મ ભરાવાનું છે. તો તમારા દૂધ મંડળીના જે પણ ગ્રુપો હોય તેની અંદર પણ તમે આ વિડીયો શેર કરી શકો છો, જેથી વધુમાં વધુ પશુપાલકો સુધી માહિતી મળી શકે. Thank you, આભાર.